વશરામભાઈ, આજરોજ સવારે ગમખ્વાર અકસ્માત, સિટી બસે અડફેટે લેતા ચાર લોકોના મૃત્યુ, અનેક ઘાયલ, શું કહેવું?
RAJKOT મહાનગરપાલિકાની હદમાં નીકળવા સવારે નીકળ્યા, સાંજે ઘરે પહોંચી તો ભગવાન પહોંચાડે તો પહોંચે એવી પરિસ્થિતિ ચારે તરફ છે. અંધાધૂંધી થઈ રહી છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. આ બ્રેકનું અત્યારે અધિકારીને પૂછતા અધિકારી બ્રેક ફેલ થઈ તો તમે નવી બ્રેકો, નવી ગાડીઓને બ્રેક ફેલ થાય તો તમારી ખરીદીમાં કૌભાંડ કર્યું છે. RAJKOT મહાનગરપાલિકાના લીગલી જેમ એસટી બસમાં ડ્રાઈવરો ભરવા જોઈએ એમ લીગલી આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરી અને લીગલી ભરતી થવી જોઈએ. કોન્ટ્રાક્ટર ભાજપના, અધિકારીઓ ભાજપના, પદાધિકારીઓ ભાજપના, ભાજપના એક મહામંત્રી, વોર્ડ નંબર 4ના મહામંત્રી જેનો કોન્ટ્રાક્ટર છે, એ કોન્ટ્રાક્ટર લોકોનું શોષણ કરી, ડ્રાઈવરનું શોષણ કરી, દારૂડિયા ફાંકી ખાય જાહેરમાં છોડતા હોય બસ ચાલુ બસમાં. આનું આવેદનપત્ર અમે એકવાર કોર્પોરેશનના કમિશનર અગાઉ પણ આપ્યું હતું અને અલ્ટિમેટમ પણ આપ્યું હતું, પરંતુ નહીં સુધરવાવાળા આ ભાજપના મિત્રોને મારે કહેવું છે, હવે તમે આનો જવાબ શું આપશો? આપો જવાબ. તમારા ત્રેવડ હોય તો અમે ફોન કર્યા, સ્થળ ઉપર આવવું જોઈએ ને. રાજકોટના મેયરને ફોન કર્યા, રાજકોટના કમિશનરને ફોન કર્યા, રાજકોટના સ્ટેન્ડિંગ ચેરમેનને ફોન કર્યા, પરંતુ એકની હિંમત ન ચાલી ત્યાં આવવામાં, કારણ કે અંતે તો પ્રજા મહાન છે. પ્રજા એ લોકોને સરખા રહેવા દે એવું નહોતું, એટલા માટે નથી આવ્યા. હજી પણ સુધરવાનો સમય છે, લોકો સુધરી જાય. RAJKOT મહાનગરપાલિકા પાસેથી અને ખાસ કરીને કોન્ટ્રાક્ટર પાસેથી મૃતક જનાર વ્યક્તિઓના પરિવારને 50 કરોડ લાખ રૂપિયા રોકડા અપાવવાના અને એના પરિવારમાં એકને નોકરી અપાવવાની RAJKOT શહેર કોંગ્રેસ તરીકે માંગ કરી છે. અને આ ડ્રાઈવર જે દારૂ પીધેલી હાલતમાં હતો, દારૂડિયો હતો, અંદર જાણવા મળ્યા મુજબ દારૂની બોટલ પણ ગાડીમાં મળી આવી, હકીકતમાં બહુ નિંદનીય છે અને આનો ભાજપ પાસેથી જવાબ માગવાનો પ્રજાએ સમય આવી ગયો છે.